આકાશવાણી જો એ રામ રામી રિયાણ કાર્યક્રમ સોદલ મણી ભારે કે બેનરે કેલમ ભેણા કે પણ આનંદ બાજા જ્યા કરે ને રામ રામ પણ પૂજી આયાસિ રણ કરે હા રિણ ની ગા જે વાવા જોડે ખતરો કઈ મણે હાણે હાલ પૂરતો ટળી વ્યડુભા પાસે કામ પાછા લગી વ્યા નુકસાન થયો ખેતરવાડીની સાફ સફાઈ કરીને સિયારો પારો પોખેજી તૈયારી પણ પણ

જો વાવેતર થીએ જમીન પાણી હવામાન એન પ્રમાણે વાવેતર થા વણ ગેહને રાયડો પોખાજે અબડાે કોરા સુરજમુખી પોખાજે પણ ગેહ જો સલારો ને વિશેષ વાવેતર થો હોય તો તો ઓભાઉએ તો એ તો હલે જ વેઠો અને એનકોરા વાઘડ ની ગયું ને તો એ સે મસાલા પાક જીરો બો ઈસબ ગુલ ધાણા પોખાજે અને ફળ ફૂલ વાળી ખેતર મે સૌરાષ્ટ્ર બાજુ ની ગયું ને તો ઓડા ગેહુ ને ચણે વિશેષ વાવેતર તો પણ આનંદ રિણ મેટાણું ભજન ભાવ જો ભજન ભાવ સરે પોઈ રણ શાકભાજી નવી જાત વિષયની ગ્લ ક્રમંદી ધરા અને ઉત્તમ બીજ ઉત્પાદન જો આધાર બીજ હા ખાસી ખેડ કરીને

Enrique Panerio, no? પાખ જે ઉત્પાદનમાં જમીન પુઠ્યા મિણિયા વડો ફાડો હોય તો સે આ બિજ જોનત પાણી ખાતર એ તો મે જો જાય પણ ખાસો બિજ જ ન હોય તો ઉત્પાદન મળી શકે ન અને ખાસે ઉત્પાદન વાી જાતું વિકસાયેલ કરે પાંજા કૃષિ વિજ્ઞાની પણ મહેનત કરીંદા દા સારો ક્વોલિટી વાળો ઉત્પાદન મે તો સ્વાભાવિક એજા ભાવ પણ ખાસા અને એન રીતે અડી મતું વિકસાયને એની જે મહેનત વેતી ક જોકો રોગ જીવાત સામે પ્રતિકારક ક્ષમતા ધરાઈદ હવામાન સામે પણ બહુ અતિશય સંવેદનશીલ ન હોય સહન કરે સગે જરા હવામાન જો ફેરફાર અચે એ સહન કરીને એ જાત જ બિજ પણ વિકસાઈએ અને એના ઉપરાંત એનજો કદ એનજો રંગ ઈ પણ આકર્ષક બને એડી એ પણ વિકસાઈનાં હાલે અજપા જોકો રવી મોસમ મે શાકભાજી પોખે પોખેમાં અચે તા જોકો જાતુ ऐं इन जी ॻाल्हि कंदासीं त इन में अॼु पिया ॻाल्हि कंदासीं हिकिड़ी त चेरी टमेटनि जी अने ॿई ॻाल्हि कंदासीं पींगणे जी अने ट्रई मिर्चनि जी जांच जी ॻाल्हि कंदासीं त पहिला त चेरी टमेटे जी जांच जी ॻाल्हि करियो न त चरी टमेटे जी खेती जेको खेड़ू न એની લે કરે ગુજરાત ચેરી ટમેટા ત્રસોડો અને એ ટૂંકમાં ચવા જે તો જી સી ટી ટ્રેડો અથવા લાલીમાં હેન જાત જો ભલાવણ કેડુભાકીને અચે તો હણે હા એતની વિશેષ ગાલ ને તો જો ગા કરીને તંગ એતો તો એકદમ અને ઈ ટેટા જો આકાર ગોલ નીચે જે ભાગે સપાટ તો અને એન જાત છે જે ફળમાં જે પોષણ દ્રવ્ય આઈ ને ઈ પણ સારા આઈ જો પ્રમાણ પણ બરાબર આ અે બો એનમે જેકો લોહ તત્વ જિંક કેલ્શિયમ મેગ્નેશિયમ ને પોટેશિયમ ઈ પણ ભરપૂર માત્રા મે આય અને હી બો એન મે પંજે જો રોગ કપન ને ફળ કોરે ખાય એડી ગડર ઓછી અચેતી સફેદ મખસે મખસેથી નુકસાન પણ ઓછો થીએ તો એટલે રીતે હી જાત આ સારી માલુમ પૈ એટલે એનજી ભરામણ ખેડૂત કે કરે અચેતી બઈ ચરી ટમેટાની જાત આ ટમેટા ગુજરાત ચેરી ટમેટા ત્રો ને બો જી આણંદ કુંદન એનજો નાલો હાણે ઈ પણ જો જે ને એન જો રંગ સે પીળે કલર જો ટમેટા પણ ગોલ ને નીચેથી સપાટું યાર પણ એ પણ પોષણ દ્રવ્ય પ્રમાણ મે મેં લો કેલ્શિયમ જિંક ઈ સારો આય અને જીસીટી એકડે કરતા પણ વધારે આય બાકીવ રોગ ફળ કોરે ખાઈ વેદલ ગે સફેદ મખીથી નુકસાન એ ઈ મછોને મિલે હા કરો મિર્ચ મિર્ચ કરે ગુજરાત શાકભાજી મિર્ચા એડો સો ને બાવી એ નો જીવી સી એકો સો બાવી આણંદ અગ્નિ બરાબર ઈ પણ રવિ પાકલે કરે એનજી ભલામણ કરે અચેતી અને એન જાત જો સરેરાશ ઉત્પાદન આનેો સો ને ચોવીસો ને ચુમ્લી ક્વિન્ટલ હેક્ટર દીઠ મે તો લગભગ અને હી જાત પારી જાત આ એનજા મિર્ચા ઘાટ લીલે રંગ જ અણી વેગર જા અને સ્વાદ મે તીખા હોય તા સરખાયળા લીસી સપાટી વાળા ને ચળકાટ ધરાઈદા ેતા અને એનમે પણ કેપ્સિનિન પોઈન્ટ બસો ચોત્રીસ ટકા અને ટોટલ ક્લોરોફિલ પોઈન્ટ ચારસો ને બ્યાસી મિલીગ્રામ જેટલો વેતો એ જાત પણ મેરચે મેં પણકડવે જો રોગ થિએ તો અને ફળ કોરે ખાય એ ગડર પણ ઉપદ્રવ થિએ તો પણ અને થ્રિપ્સ જો ઉપદ્રવ પણ થયે તો એ પ્રમાણમાં એમને ઓછો ને મિલે રીંગણે જાતજી ગુજરાત નોળ રીંગણો સો એક જીએસઆરબી સો એકડો આણંદ સમૂહ એનજો નો અને ઈપ રવિ પાકર એનજી ભલામણ કરે મેં અચેતી એત મે ઉત્પાદન એ સારો મો ચારસો ને ક્વિન્ટલ હેક્ટર દીઠ નેેરલ મ બ્યો એનજી જો છોડ ને એનજી વૃદ્ધિ એકદમ સીધી થી હતી પણ જી ધાર સાંકડી ને થે કોઈ પ્રકાર જો રંગ નેરલ મે ને તો અને ને એનમે ઝુમખે મે અને વધારે પ્રમાણ મે તા ફળ શંકુ આકાર જા ચમકદાર અને ફળજી ને છી ગેર જામલી રંગજી વેતી અને એનમે સે પંજો જોકો ઘટિયા રોગ છે સે સફેદ મક્ખી અને ડંખ ને ફળ કોરેખાય એ અડી ગો નુકસાન ઓછે પ્રમાણમાં થિએ તો રીંગણે જી બી એકત ગુજરાત લાંબા રીંગણ અગિયાર જી અગિયાર સૌરઠ પ્રિયા અને હે મોડો વાવેતર કરે જે એકડી જાત આ અને એન જાત જ રીંગણાને એ કદમે મધ્યમ હોય પણ હું લમા હોય અને ગુલાબી રંગ જા ચમકદાર યને એન્જો એન્સ લઘુ પરણ જે રોગ સામે પ્રતિકારક શક્તિ આય સફેદ મખી જો પ્રમાણ મખીનો પ્રમામણપણ ઓછો મને ઉત્પાદનની ગાં તો ચારસો ચાલ ક્વિંટલ હેક્ટર તો તહી પા

લોકો ફાયદો ગેરફાયદો હોય ને એની સામે રક્ષણ મળી શકે નીલમ બેન આય ને એ કાર્યક્રમ મે એકડો ગીત સોણી ગયો નીલમ બેન એ ગીત પાસ અને હાલે ગેંદાસી મેસેજ તો મેની મોદી મેસેજ આયો આ સુપેડા ને દયાબેન સુપેડા જો ગામ કોટરા ચકાલ થી જજા રામ રામ ચેતા હરી ગાના ભજન ખાસો લાગ્યો શાકબાજી વિશેજી માહિતી ખૂબ જ ઉપયોગી ભઈ અને છેલે ગીત

ભાગે ભજન ખાસો લગો ને શાકભાજી વિશે માહિતી ખાસી લગી પાટણથી પટોળા ગીત પણ ખાસો ગામ રબારીયા તાલુકો ભચાઉ એ પણ નિયમિત શ્રોતા એ જજા કરીને રામ રામ ચેતા કાર્યક્રમ નિયમિત શોણેતા અને કાર્યક્રમ એની પસંદ પણ આય એને પોઠી આજો મેસેજ આય રૂપેશભાઈ ચુડાસમા ગામ પરધરી મોચી બજાર રાજકોટ થી જજા ને રામ રામ ચેતા એની બેગાઈ મીના બેન શોભના બેન ભાવિકા બેન હિતેશભાઈ ને એની જી લાડલી સિદ્ધિ અને આખો ચુડાસમા પરિવાર કાર્યક્રમ શોણેતા કાર્યક્રમ એની પસંદ પણ આય ને આજ માહિતી ખૂબ જ ખાસી હોય ઈંચો અને લલિતા બેન ગોળજરાજેશ્વર મે જોકો ભજન વો ને સેપડે ની કે ભારી પસંદ પ્યો

તો આનંદ અત્યારે હવે સેના વાવેતર કરવાનું આમ તો વાવેતર ચાલુ થઈ ગયું છે ને અમુક જગ્યાએ વાવેતર કરવાનું છે તો તેની થોડીક માહિતી જો સમય ને અનુકૂળ થાય તો આપવા વિનંતી ગામ નાના પાવયા તાલુકો જિલ્લો બોટાદ પોસ્ટ કુંભારા મેર જસમતભાઈ મેર વિજયભાઈ મેર કૈલાસબેન અને મેર વિલાસબેન એ રામ રામ આનંદભાઈ રામ રામ તો ને પરિવાર જને કે જજા કરને રામ રામ અને આનંદભા જસવંતભાઈ કે ચો કે સૌરાષ્ટ્ર મે ચણે જો આવે તર વિશેષ થીંદો હોય તો અને ચણે જી જોદી જોદી જાતે જી માહિતી અસી સોમવાર જો ડીંદાસી સોમવાર અથવા તો મંગળવાર જો ડીંદાસી જરૂર થી રેણ સુણે નીલમબેન પઠિયા મેસેજ આ મરિયમ બેન જો ચોબારી થી જજા કરને રામ રામ બેચા અને શાકભાજી જો કો માહિતી વૈસે ખાસી લગી પાટણ થી પટોળા ગીત પણ ગામ્યો ને એની ભેગા એ તમાચી તમાચીબા રમજાનબા જાનમામદબા ખતુબે અને ધિયા બેન હસીના બેન કણક ખોજા મલુ બે કરને રામ રામ ચેતતા એનોઠિયાનો મૅસેજ આ કલ્પાબેન ઉપાધ્યાય જો ભુજથી એ પણ જજાકરને રામરામ ચહેતા અજની માહિતી ખૂબ જ ખાસી ગઈ એ પણ ચહેતા અને એનોજ આ જીગ્નેશભાઈ પરમાર જો કલ્યાણપર મંજલથી એ પણ જજાકરને રામરામ ચહેતા એની કે ભજન ખાસો લગો એન પોઠિયાનો અબ્દુલ કાદર ખત્રી જો નયા અંજારથી જજાકરને રામ રામ ચેતતા અને એની ભેગાથુરા તાલુકે જે મથરા ગામ अने अंजार तालुके जा मोहसिन अली अगरिया इन बेगाई ई जावेद भाई अगरिया सिकंदर भाई अब्बास मलिक वाराही વારાે શાકભાજી ગો ખૂબ જ આનંદ થયો અને નવી નવી માહિતી અચેતી ખાસી લગેતી અન્ય એની હું પાટી પૂરીબેન અનપોઠિયાનો મનોજભભાઈ જેજા કરે રામરામ ચહેતા ભેગા પ્રિયાંશી અયાન્સિંહ અને એની પરિવારજન ગામ મોરવાડા તાલુકા સુઈ ગામ જિલ્લો વાવ થરા માધાપરથી નવીનભાઈ ખત્રી ને ગજેન્દ્રભાઈ ભરતવાલા એની પણ મૅસેજ આ જેજા કરી પૂરી કરે જો પ્રયાસ કઈ દાસી લલિતાબેન વરદરાજ એ સૌમ્ય ભજન સુણી ખૂબ આનંદ થયો અને શાકભાજી નવી જાતે માહિતી સુણી ખુબ આનંદ થયો અને ગીત પણ સુધી આનંદ થયો એ રામ રામ નીલમ દરજી આદિપુર થી જજાકર ને રામ રામ અને શાકભાજી જે કો માહિતી આ ને ઈ ખૂબ જ ખાસી લાગી શાકભાજી પાલે કરે ખૂબ જ ઉપયોગી આઈ ઈ પણ ચેતા કમેન્ટ મે નરેશ ભાઈ બટ સમા ગોગા થી પણ જજાકર ને રામ રામ ચેતા અને નીલમ બેન બીજો કો મેસેજ આચીયો સે આય ગામ જાડિયા તાલુકો પાલીતાડા જિલ્લો ભાવનગર થી માધુભાઈ લક્ષ્મણભાઈ વિવેક વિજયભાઈ રાહુલ રઘુભાઈ જીગ્નેશભાઈ ભેળા જેજાકને રામ રામ જતા કાર્યક્રમમાં નિયમિત સોતાઈ મેસેજ પણ કઈંતા રહેતા અને કાર્યક્રમ સોંતા પણ મેતા અને નિયમિત પ્રતિભાવ પણ દીધા મેતા અને નીલમબેન થોડી કમેન્ટો પણ આઈ સેકડી બત પા ઘડીયું તેમું તો બઈ પણ ગેની ગેંધાસી તો ઇનમે આય ના હા से कमेंटूं जॾहिं अची वेंदे वार लॻे थी

નીલમબેન ઘનશ્યામભાઈ બારોટ માગળથી ઈ પર જજાકન ને રામ રામ જયતાન હેન અજજી જો તો પૂરો ગંદાસી બારેજી કાર્યક્રમ સોંદલ મણી બારે કે ને બેનરે કે ને પણ આનંદ બાજા જજા ને રામ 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 એવો અસાંજો કચ્છી કાર્યક્રમ ર્યાણ પ્રસારણ આકાશવાણી જે ભોજ કેન્દ્ર તા કરે મે